ગુજરાતમાં ચોમાસાની ધમધોકાર શરૂ થઈ ગઈ છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં સામાન્યથી લઈ ભારે વરસાદ પડવાનો પ્રારંભ થઈ ગયો છે. આ ચોમાસાના પ્રવેશ અને હવામાન વિભાગની આગાહીને ધ્યાને રાખીને રાજ્ય સરકારે સઘન સતર્કતાના પગલાં ભરવાનું શરૂ કરી દીધું છે. રાજ્ય સરકારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને ધ્યાને લઈ નાગરિકોના જાનમાલની રક્ષા માટે જરૂરી પગલાં લેવા અંગેની સૂચના જિલ્લા કલેક્ટર્સને આપી છે. રાજ્ય સરકારે હવામાન વિભાગની આગાહીને અનુલક્ષીને જરૂર જણાય ત્યાં તાત્કાલિક અસરથી લોકોને સલામત સ્થળે સ્થળાંતર કરવા, ભરાયેલા પાણીના ઝડપી નિકાલ તેમજ વીજ અને ખાદ્ય પુરવઠો, આરોગ્ય અને જીવનરક્ષક દવાઓ સહિતની બાબતોમાં પૂરી સતર્કતા અને અગમચેતી સાથે સજ્જ રહેવું જરૂરી દિશા નિર્દેશ આપ્યા છે. સ્થાનિક તંત્ર દ્વારા નાગરિકોને ભારે વરસાદમાં સાવધાની રાખવાની, નદી નાળા વહેતા પાણીમાંથી પસાર ન થવા અંગેની સૂચનાઓ આપવામાં આવતી રહે તેવી તાકીદ પણ કલેક્ટર્સને કરવામાં આવી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.